પોરબંદરના બરડા પંથકમાં બગવદર અને કોસ્ટલ સબ ડિવિઝન વિસ્તારમાં વીજ સમસ્યાઓ ગંભીર બની રહી છે, જેમાં વારંવાર ખોરવાતા વીજ પ્રવાહ અને ટીસી બદલાવાની ધીમી ગતિને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ત્યારે ભાજપના આગેવાનોએ પીજીવીસીએલના અધિકારીઓ સાથે સતત ત્રીજી રિવ્યુ બેઠકનું આયોજન કર્યું હતું.
porbandar જિલ્લાના લગભગ 80,000 જેટલા ખેડૂતોએ મગફળીનું ટેકાના ભાવે ખરીદી કરવા માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવેલું છે. પણ એમાં લગભગ 2900 જેટલા ખેડૂતો એવા છે કે એમને જે નોંધણી કરાવી છે અને જે સર્વે નંબરની અંદર જે તે ખેડૂતે પાક દર્શાવ્યો છે એ સર્વે નંબરની અંદર સેટેલાઇટ ઇમેજથી મગફળીનો પાક માલુમ પડતો નથી. એટલે ઘણી વખત ટેકનિકલ ઇસ્યુને કારણે પણ આવું બનતું હોય અને ઘણી વખત બિલકુલ ન હોય તો પણ બને. ઘણી વખત એવું પણ થાય કે તમારો ખરેખર પાક હોય અને સેટેલાઇટ ઇમેજમાં ના આવ્યો હોય. પણ એના માટેનો રસ્તો અમે આજે જિલ્લા ખેતીવાડી અધિકારીને મળ્યા હતા. હું, અમારા જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન આવડાભાઈ અને ભાઈ અમારા જિલ્લા પંચાયતના પદાધિકારી ગોરાભાઈ કેસવાલા, અમે ત્રણેય જિલ્લા પંચાયત ઓફિસની અંદર ખેતીવાડી અધિકારીને બોલાવી એની સાથે ચર્ચા કરી છે. એના આધારે એને porbandar જિલ્લાના તમામ ગ્રામસેવકોને સૂચના આપી છે કે જે ખેડૂતોએ વાંધા અરજી આપવી હોય એ ખેડૂત વાંધા અરજી છે ગ્રામ પંચાયતના વીસી પાસે આપી શકશે. વાત એટલી છે કે વાંધા અરજી સાથે એને ડિજિટલ ક્રોપ સર્વે પોતાના મોબાઈલ મારફત કરવાનો રહેશે. એટલે આ બાબત ફાવતું ન હોય કોઈને તો જે ટેકનોલોજીના ઘણા બધા અત્યારે જાણકાર લોકો છે એને સાથે રાખી અને ડિજિટલ ક્રોપ સર્વે પોતાના મોબાઈલની અંદર કરી અને જો ખરેખર એમાં મગફળી હશે તો તમારી વાંધા અરજી 100% ગ્રાહ્ય રહેશે. પણ દિવસ 3ની અંદર તમે આ પ્રક્રિયા બધા કરી લો એ મારી વિનંતી છે. છતાં આગળ ઉપર કાંઈ થાય તો ચોક્કસ 3 દિવસ પછી કહેજો, પરંતુ 3 દિવસની અંદર વાંધા અરજી આ પ્રકારે તમે જે તે ગ્રામ પંચાયતના વિષયને આપી આવજો. એટલે ખેતીવાડી અધિકારીએ પણ આ મુજબની અમારી વાતને આધારે દરેક ગ્રામસેવકોને અને દરેક વીસીને સૂચના આપી દીધી છે. એટલે આ બાબતે તમે નિશ્ચિંત રહેજો, તમારો બધાની વાંધા અરજી સ્વીકારાઈ જશે.